ગોત્રી પોલીસ સ્ટેશન ખાતે દાખલ થયેલ રાયોટિંગના ગુનામાં પોલીસે આરોપીઓને ઝડપી લીધા હતા. VADODARA શહેરમાં પોલીસ કમિશનર નરસિમ્હા કોમર સાહેબ નાઓની સૂચના મુજબ તથા સંયુક્ત પોલીસ કમિશનર મનોજ નીનામા સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર ઝોન બે અભય સોની સાહેબ તથા મદદનીશ પોલીસ કમિશનર ડી ડિવિઝન એવી કાટકરની સૂચના હેઠળ પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ રાયોટિંગના ગુનામાં સંડોવાયેલ આરોપીઓને શોધી કાઢવા સૂચના કરેલ હોય, જેથી અત્રેના ગોત્રી પોલીસ સ્ટેશનના police inspector R N Patel સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ આરોપીઓને ગણતરીના કલાકોમાં શોધીને ગુનાના કામે અટક કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. તેજસ રાકેશભાઈ સોનારે, મિહિર રાકેશભાઈ સોનેરા, અક્ષિતસિંહ રાજેન્દ્રસિંહ જાતે, રાજલોક દિલીપ કુમાર શાહ, ગોત્રી VADODARA શહેર, ચંદ્રકાંત ઉર્ફે સુનિલ રમેશરાવ કોલેકર, મનીષ ઉર્ફે ગણેશ જગન્નાથ ચિત્તે, પૂનમભાઈ ઉર્ફે પુણ્યો ડાયાભાઈ માળી, ભરતસિંહ ઉર્ફે મધ્યો મધુસિંહ મકવાણાની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.